મિનિસ્ટરોની આજુબાજુ સિક્યુરિટી હોય છે. અમારો દ્વારકાનાથ તો ઘણીવાર એ બચારા કવડાવાઈ જાય. ક્યાંથી આવો છો મહારાજ, શું કામ છે, આ પોટલીમાં શું છે, પેલા દેખાડો બધું. સિક્યુરિટી ટાઈટ છે અહીંયા, મોબાઈલ અંદર લઈ જવાની છૂટ નથી. તો કે ભાઈ હવે મારે મનીના વાંધા, એમાં મોબાઈલ ક્યાંથી હોય બાપા? કે નહીં આ પોટલીમાં શું છે? કે ભાઈ હું તો દ્વારકાનાથના દર્શને આવ્યો છું, એનો મિત્ર છું, નામ મારું સુદામા, દર્શને આવ્યો. કે જો મહારાજ તમારે કાંઈ જોતું હોય ને તો કાલે સવારે આવજો, સવારે દ્વારકાનાથ યાચકોને દાન આપવા બેસે છે, તમે આવજો ને, તમારા ભાગમાં હશે તમને મળશે. તો કે વાલા હું તો અયાચી વ્રતવાળો છું, કંઈ માગવા નથી આવ્યો, દર્શને આવ્યો છું, મારે કંઈ જોતું નથી, બસ મળવું છે, દર્શન કરવા. પોરબંદરથી આવું છું, નામ મારું સુદામો. કે મહારાજ તમે અને દ્વારકાનાથના મિત્ર, અરે તમારી હાલત તો જુઓ. ભૂદેવ લાગે છે કે ભૂખ્યા ભૂખ્યા તમારે ગરમી મગજમાં ચડી ગઈ, પેટની ગરમી મગજમાં ચડી ગઈ. દ્વારકાનાથને તમારા મિત્ર, અમારે દ્વારકામાં ઘણા અન્નક્ષેત્ર ચાલે છે, ક્યાંક જઈને ક્યાંક પ્રસાદ લઈ લ્યો, બે કોળિયા પેટમાં પડશે ને તો હરખી આવી જાય મતી. એટલે કે ભાઈ હું તો અયાચી બ્રાહ્મણ છું, કોક દી મળે તો પ્રસાદ લઈ લઈએ, બાકી હું બહારનું ખાતો નથી, બસ મારે તો દર્શન કરવા છે. એટલે બીજો દ્વારપાળ બોલ્યો, હા હા એ ભાઈ રહેવા દે, ગમે એમ તો એ વૈષ્ણવ છે, ભગવાનનો વાલો છે, આની દશા તો જો. વસ્ત્ર સાજુ ન મળે જોતા હૃદય બળે,
સાજુ નામ મળે જોતા હૃદય
એ વસ્ત્ર સાજુ ના મળે જોતા હૃદય બળે.
સાજુ નામ મળે જોતા હૃદય
કેવી ભક્તની કસોટી થાય છે રે, એ કેવી ભક્તની કસોટી થાય છે રે, જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે, જુઓ સુદામા.
દ્વારકામાં જાય છે.
શું ભક્તની પણ કસોટી કરે છે ભગવાન. આહા, પીસોટી ખસી જાય એવી કસોટી થાય. લસોટી લસોટી જીવનની ખરલમાં. પણ એમાં એવું છે, જેટલી લસોટવામાં આવે ને ઔષધિને એટલો એનો ગુણ વધે. લસોટી નાખે ક્યારે. શાહાલ થયા છે પ્રેમીના, કહેવાની કશી જરૂર નથી. એ હાલ જ એના કહી દેશે, એની સેથીમાં સિંદૂર નથી. ઉભા રહો મહારાજ, હું જઈ દ્વારકાનાથને સમાચાર આપું, જો એ બોલાવે તો તમને જવા દેશું, બરાબર? તો કે હા ભાઈ, મારો કોઈ દુરાગ્રહ ન મળે. તમે એમ કહેજો કે મિત્ર છું, અમે સાથે ભણતા, નામ પૂછે તો સુદામો કહેજો. કે ભલે મહારાજ, તમે અહીં ઉભા રહ્યો, હું જઈ સમાચાર પોગાડું. અને દ્વારપાળ ગયો ઉપર. હા હા, ભગવાન જમી રાજભોગ આરોગીને બેઠા છે, હિંડોળે ઝૂલે છે, રાણીઓ ઝુલાવે છે. હિંડોળાના કડા બોલે ને, કોક ચામર ઢોળે છે, કોઈ વાયુ ઢોળે છે, કોઈ ઝુલાવે છે. રૂકમણીજીએ પાનનું બીડું ભગવાનને ધર્યું, પ્રભુએ મુખમાં પધરાવ્યું. ત્યાં પેલો સેવક આવ્યો, પ્રણામ કર્યા, દ્વારકાનાથની જય હો. પ્રભુ, નીચે કોઈ દુબળો પાતળો બ્રાહ્મણ આવ્યો છે, આપનો સખા બતાવે છે, મળવા માગે છે, નામ સુદામો બતાવે છે. અને સુદામો સાંભળતાની સાથે તો જે ઠેકડો માર્યો દ્વારકાનાથે ઝૂલા ઉપરથી, સુદામો આવ્યો, મારો મિત્ર આવ્યો, મારો સખા આવ્યો, મારો બાપ આવ્યો. બોલતા બોલતા મોજડી પગમાં પહેરવાની રહી ગઈ, ઉત્તરીય ખભા ઉપરથી પડી ગયું. અને કૃષ્ણ બે બે પગથિયા ઉતરતા દોડતા દોડતા નીચે આવ્યા. નીચે આવીને સુદામા, અને સામેથી કૃષ્ણ અહીંયાથી આ દોડ્યો. ભગવાને બથમાં લઈ લીધો. દુબળો પાતળો સુદામાનો દેહ દ્વારકાનાથની બથમાં ક્યાં હમાઈ ગયો, ક્યાં ખોવાઈ ગયો ખબર ન પડી. પટરાણીઓને એમ થયું ઘણાય મળવા આવે છે, પણ કોઈને મળવા માટે આવી રીતે હળી કાઢીને દોડ્યા નથી. એવો તો કયો મિત્ર? રાણીઓ દોડીને જ્યાં ઝરૂખામાં આવીને મહેલના નીચે જોયું, એક દુબળો પાતળો બ્રાહ્મણ ભગવાનના હૈયે ચપાયો છે. ભગવાન આ જ અનુભવ છે, બહુ મોટા હાથ છે ભગવાનને. કોકે પૂછ્યું એકવાર કે આટલા મોટા હાથ કેમ રાખો? તો કદાચ મારો કોઈ ડીલે ભગત હોય ને નરવ્યો તો એને પૂરેપૂરો લઈ શકું ને હૈયે લેવા માટે. એટલે એની સાઈઝ પ્રમાણે પાછા હાથ રાખવા પડે ને મારે. આ જાનુ બાહુ ભગવાન, અને અહીંયા તો દુબળો પાતળો સુદામો ક્યાં ખોવાઈ ગયો ભગવાનમાં ખબર ન પડી. અને ભગવાન બહુ રાજી થયા. સુદામાને બાવડું ચાલી લઈ આવ્યા મહેલમાં, પોતાના આસને બેસાડી રાણીઓને કહ્યું, લાવો જલ્દી તૈયારી કરો બધી. કાલિંદી જળ લાવો, રૂકમિણી વસ્ત્રો તૈયાર કરો, મિત્રવિંદા તૈલ મર્દનની તૈયારી કરો, સત્યા ચંદન ઉતારો, ભદ્રા પુષ્પમાળાઓ તૈયાર કરો. અને જ્યાં હુકમ કરે ને ત્યાં તો ફર કરતી એક રાણી આમ જાય, ફર કરતી બીજી આમ જાય, ફર કરતી ત્રીજી આમ જાય, જેમ ચકલીઓ ઉડે એમ ચૂડે ઘરમાં. એટલે સુદામા તો જોતા રહે. મિત્રવિંદા તૈલ મર્દનની ફર કરતા એવી જાય, રાણીઓના પગમાં જાણે પડ્યા હોય એમ ભાગવા માંડી. ભગવાનની આજ્ઞા થઈ ત્યાં તો સુદામા જોતા જોતા એમ થયું, ઘરમાં આનું હાલતું બહુ લાગે છે, નહીં તો ઘણે ઘેર 3 વાર પાણી માગે ને ત્યાં ચોથી વાર ઢોળાતું ઢોળાતું આવે. અહીંયા ભગવાનની આજ્ઞા થઈ નથી અને તરત રાણીઓ અને સેવકો બધા સેવામાં તત્પર. સુદામદેવને સ્નાન કરાવ્યું, સુંદર વસ્ત્રો ધારણ કરાવ્યા, પુષ્પની માળાઓ તિલક કર્યું, સુદામાને શણગાર્યા. જેમ ભક્ત ભગવાનની સેવા કરે ને ષોડશોપચાર પૂજા કરે, એમ આજે ભગવાને પોતાના ભક્તની પૂજા કરી. સુદામા બહુ કૃપા કરી. કેટલા સમય આવ્યા, ભોજન કરાવ્યા, પ્રેમથી પ્રસાદ લેવડાવ્યો અને પછી બે મિત્રો ઝૂલે બેઠા અને ગોઠડી માંડી ગોવિંદે. જૂની બધી વાતો યાદ કરી. એક એક સરસ કથા છે. આમ તો 3 કલાકની કથા જોઈએ સુદામા આખ્યાન માટે તો કંઈક ન્યાય થાય. હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનહી બહુ વિધિ સબ સંતા. ટૂંકામાં ભગવાને સુદામદેવને બહુ પ્રેમથી નવડાવ્યા, સુંદર વાતો થઈ. પણ સુદામા હવે પેલી પૌવાની પોટલી છુપાવે છે કે આ હુકા મેવા ખાતો હોય ને 56 ભોગ આરોગતો હોય, એને આપણે પૌવા ક્યાં ધરવા, સંકોચ થાય ને. ભગવાન સુદામદેવના સંકોચને સમજી ગયા અને પોટલી આંચકી લીધી કે શું લાવ્યો દેખાડતો ખરો, લાવ્યો કાંઈ મારા માટે, મને આપતો નથી, મારી ભાભીમાં એ જરૂર ક્યાંક મારા માટે મોકલાયું લાગે. અરે કે ના, હવે ગરીબ માણસ પાસે હું, લાવ. ઝોંટી લીધી ભગવાને પોટલી. અને જ્યાં એ પોટલીની ગાંઠો ભગવાન ખોલે છે તે આઠે પટરાણી માથે આવીને ઢવો વળી.
આપણી ભાષામાં, સાવ તળપદી ભાષામાં ઢવો વળી, એવો ઢુવો વળી માથે. એટલે ભગવાને કહ્યું, પણ હું છે જ આમ જરા આઘા ઉભા રહ્યો ને, અજવાળું આવવા દો ને. પણ બહેનોમાં ઉત્સુકતા બહુ હોય. વળી પાછા ભગવાન ગાંઠ છોડે ને તો આઠેય પટરાણી વળી પાછી આવીને માથે એકબીજાને કહે, શું છે, શું છે? કે એમનો મિત્ર કંઈ લાવ્યો છે. ભગવાને કહ્યું, સારું, તમારે જોવું છે, જુઓ. અને ગાંઠો ખોલે છે ભગવાન. એ ગઠરીની ગાંઠો નહોતા ખોલતા, સુદામાના ભવબંધનને ભગવાન ખોલી રહ્યા હતા. બધી ગાંઠો જ્યાં ખોલી અને પોટલીને ખોલતાની સાથે અંદર જ્યાં પૌવા જોયા, એ પૌવાને જોતાની સાથે ત્રણ ઘટના ઘટી. પટરાણીઓ હસી પડી, પૌવા લાવ્યા. સુદામદેવે સંકોચથી નીચું જોયું અને કૃષ્ણ પૌવા હાથમાં લઈ રડી પડ્યા. મુસ્કુરાહટ આવી પટરાણીઓના મુખ ઉપર કે પૌવા લાવ્યો. સુદામાને સંકોચ થયો અને કૃષ્ણની આંખમાં આંસુ. તે પટરાણીઓ ગંભીર થઈ ગઈ. એને એમ થયું કે મિત્રના દુઃખને જોઈ અને રડે છે, પણ ના, એ આંસુ એના નહોતા. હાથમાં પૌવા લઈ શ્રી કૃષ્ણ બોલ્યા, સુદામા, પૌવા લાવ્યો મિત્ર, આ પૌવાને જોયું મને મારી માં જશોદા યાદ આવી ગઈ, યશોદાની યાદ આવી. ગોકુળમાં હતો ને, માં જશોદા ગંગી ગાયના દૂધમાં પૌવા પલાળી, એમાં મિશ્રી ભેળવી, ચંદ્રમાની ચાંદનીમાં શીતલ કરી, તુલસીપત્ર એમાં પધરાવી, મને ખોળામાં બેસાડી, માં એને હાથે દૂધ પૌવા ખવડાવતી. મિત્ર, ત્યારથી પછી પૌવા નથી ખાધા. આજ તું પૌવા લાવ્યો, મને મારી માં યશોદા યાદ આવી. ભગવાને એક મુઠ્ઠી પૌવા ખાધા, પોતાના સમાન સમૃદ્ધિ ત્યાં સુદામાને આપી. એના ગામમાં બીજી મુઠ્ઠી ખાધી, પોતાના કરતા અધિક સમૃદ્ધિનું દાન કર્યું. એ ત્રીજી મુઠ્ઠી ભરી ખાવા જાય, જો ખાઈ લે ને તો સંપત્તિની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મી, જે રૂકમિણી બનીને ભગવાનની સેવામાં છે, એને દાસી બનાવીને ત્યાં મોકલે. આ ઉદારતા. તે રૂકમિણીએ હાથ પકડી લીધો. એકલા ખાઈ જશો, અમને પ્રસાદ નહીં આપો? આમ કહીને પ્રસાદ બધી રાણીઓએ વહેંચી લીધો. પણ બીજા અર્થમાં કે બીજું જે કંઈ દેવું એ દ્યો, અમને તો રહેવા દ્યો, અમને તો અહીંયા રાખો. ગમે એમ તો અમે માયા અને ન્યા જઈએ ને તમારો ભક્ત હેરાન થાય એ બરાબર નહીં, કૃપા કરો અવશ્ય.
તાંદુલ જમે રે વાલો અને વારે રાણી રૂખમણી રે, અમને ન આપો રે મુરારી રે, સેવામાં રાખો અહીં શામળા હોજી. આજ સુદામાજી દ્વારિકામાં આવ્યા દર્શન કરવા દેવના હોજી. પ્રોળીએ ખબર પોગાડ્યા રે દુવારે ઊભો એક દુબળો હોજી. એને અંગે નહીં અંગર ખૂને, પગે નહીં પગર ખારે રે, અંગે નહીં અંગર ખૂને, અંગે અંગરખું નથી, પગમાં પગરખા નથી. તમારો મિત્ર બતાવે છે, નામ સુદામો બતાવે. સાંભળતાની હારે નામ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી, અન ત્રિક મેં લીધા છે ને તેડી રે આંસુડા ખેર્યા એ આંખથી હોજી. આજ સુદામાજી દ્વારિકામાં આવ્યા. સુદામનઃ, દામ એટલે રસી, રસી એટલે ગુણ. પ્રકૃતિ ત્રિગુણાત્મિકા છે. પ્રકૃતિના ગુણથી સુ એટલે સારી રીતે મજબૂત રીતે બંધાયેલો એવો જીવ એ જ સુદામનઃ, એ સુદામા. જીવ અને શિવ નિત્ય સખા છે. દ્વા સુપર્ણા સયુજા સખાયા સમાનમ વૃક્ષમ પરિશસ્વજાતે તયોરન્ય પિપ્પલમ સ્વાદુઅત્તિ અનશ્નન અન્ય અભિચાકશીતિ. ઉપનિષદોમાં આ મંત્ર છે. જીવ શિવ નિત્ય સખા છે. જીવ ભગવાનને ભૂલી જાય એટલે દારિદ્ર્ય દુઃખ આવે છે જીવનમાં. ક્યારેક સુશીલા પત્ની એટલે કે સુબુદ્ધિ જીવને યાદ દેવડાવે, પ્રભુના દર્શન માટે એને પ્રેરિત કરે અને જીવ ચાર મુઠ્ઠી પૌવા લઈને, એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થની જેટલા પ્રમાણમાં સિદ્ધિ કરી હોય, કમાણી કરી હોય, એને લઈને પ્રભુને મળવા જાય. અને ભગવાનને જ્યારે મળવા આવે, દ્વારકાનાથના દર્શને આવે, ભગવાન તો યુગોથી વાટ જોઈને ઊભા છે. દ્વારકાવાળો ઊભો છે એમને કે કેદી આવે, કેદી આવે, કેદી, આમ જોવે કે આ જીવ સંસારમાં જ ભટકતો રહેશે, મને ભૂલી ગયો, કેદી આવે, કેદી આવે. અને જેમ ખબર પડે ને કે આવ્યો, અને ત્યાં તો આ દોડે.
હળી કાઢીને આવે. આપણે સુખી ઘરના, આપણે તો મોટરમાં આવીએ, પણ એ તો દોડીને આવે, હળી કાઢીને આવે. આપણે દ્વારકાનાથના દર્શન કરીને રાજી થઈએ ને, પણ મને કહેવા દો કે તમે જ્યારે મંદિરમાં દેખાઓ ને ત્યારે ભગવાન અંદર ઊભો ઊભો એમ કહેતો હશે, હાય, કેટલા વખતે આવ્યો, કેમ છે? દ્વારકાવાળો બહુ રાજી થાય. આવતા રહેજો વાલા, સમયે સમયે આવતા રહેજો. ઠાકોરજી યાદ કરે. આપણને તો રાજીપો થાય, પણ આપણા ભગવાનને આપણા કરતા વધારે રાજીપો થાય. હા હા, ભગવાને સુદામાને પ્રત્યક્ષ કંઈ આપ્યું નહીં. સુદામાએ પ્રત્યક્ષ માગ્યું નહીં. અયાચક વ્રત છે એનું, અને માગવાની જરૂર ન પડે ને, કારણ કે એ તો અંતર્યામી છે. દ્વારકાધીશ તો અંતર્યામી છે. અને ભગવાને પ્રત્યક્ષ કાંઈ આપ્યું પણ નથી, કારણ કે આવા અયાચક બ્રાહ્મણને આપીને એનું ગૌરવ ઓછું કરવું નથી. જે આપ્યું એ ન્યા મોકલાવ્યું સીધું. એ આપતાય કોઈ શીખે અમારા દ્વારકાવાળા પાસેથી, આપે તો એવી રીતે આપે કે સામેવાળાને ખબર ન પડે કોણે મોકલાવ્યું. આપણે તો દાન કરીએ ને પાછા એના ઢંઢેરા પીટીએ કે અમે 1 લાખ આપ્યા, તકતી મરાવરાવીએ. અને ભગવાને એવી રીતે આપ્યું કે સુદામના ઘરે કોઈને ખબર ન પડી ક્યાંથી આવ્યું, પણ ભક્તને ખબર છે એક અદૃશ્ય હાથ મને આ બધું આપે છે. એટલે કહે છે કે આ તો ભગવાનની કૃપાથી, ઠાકોરજીની કૃપાથી મળે છે, ઈશ્વરના અનુગ્રહથી પ્રાપ્ત થયું છે. સુદામા જ્યારે જવા તૈયાર થયા ને પાછા, ભગવાને બહુ રોક્યા નહીં. અને સુદામા જ્યારે જવા તૈયાર થયા ત્યારે કથા એવી છે, પોતાનું પીતાંબર ઉતરાવી લીધું અને ઓલી ફાટલી પોતડી પહેરીને સુદામા આવ્યા હતા ને પાછી પહેરાવી દીધી કે ભલામણા પીતાંબર મારું છે એ તો ઉતારતો જા. એટલે સુદામાની સામે તો પોતે કંજૂસ અને લોભિયા દેખાણા, પણ ત્યાં આટલું બધું આપ્યું એ સુદામાને ખબર નહીં. અને જ્યારે સુદામા ત્યાં પહોંચ્યા ને પોતાને ગામ, તો જ્યાં ઝૂંપડું હતું ને ત્યાં મોટી હવેલી. હે સુદામાન થાય તારું ભલું થાય, આટલાથી જાત્રાએ ગયો એમાં કોઈક બિલ્ડરે આવી મારું ઝૂંપડું પાડીને આ મલ્ટી સ્ટોરી ઊભું કરી દીધું. દર્શન તો થયા દ્વારકાવાળાના, પણ આ તો ગાંઠનું ગોપીચંદન ગયું, ઝૂંપડું હતું એ ગયું. હવે એમાં જ કાંઈ જાજુ ગુમાવવાનું નહોતું, ઝૂંપડું તૂટલું ફૂટલું હતું, પણ સુશીલા ક્યાં હશે, છોકરાઓ ક્યાં હશે? અને એમાં સુશીલાજીએ મહેલમાંથી, હવેલીમાંથી જોયું કે પતિ આવ્યા, અને ત્યાં તો હુંડલો એક ઘરેણા, સરસ મજાના કપડા, સાથે દાસ દાસીઓ, મંગલ વાજા વગાડવા વાળા, અને આવ્યા મંગલ કલશ ધારણ કરેલી કન્યાઓ. અને સુશીલાજી આવ્યા ધામધૂમથી. અને સુદામા આવ્યા ને જોતા હતા ક્યાં ગયા બધા. ત્યાં સુશીલાએ આવીને પગે લાગીને કહ્યું, નાથ પ્રણામ. ત્યાં સુદામા કે માતાજી દૂરથી દૂરથી. એને એમ કે હવેલીવાળા શેઠાણી આવ્યા, સીધું બધું લઈને આવ્યા હશે, સીધું સામાન લઈ. એટલે કે જુઓ તો ખરા, હું સુશીલા. અવાજ ઓળખ્યો, સુશીલા. પછી ધ્યાનથી જોયું, તું આ બધું શું છે? આપણું ઝૂંપડું ક્યાં ગયું? છોકરા ક્યાં ગયા? અને આ તું આ કપડા, આ ઘરેણા હાથમાં લઈને જોયું, હાચા કે ઇમિટેશન? સુશીલાજીએ કહ્યું, આ દ્વારકાનાથની કૃપા છે, આ પ્રભુનો પ્રસાદ છે. આવો નાથ પધારો, આ હવેલી આપણી છે, ઠાકોરજીનો પ્રસાદ છે. આંખ્યું ફાટી ગઈ સુદામાની. અને જ્યાં હવેલીમાં પધરાવ્યા, દમ દમ સાહેબી ચારે બાજુ વૈભવ જોઈને સુદામાને આશ્ચર્ય થયું, આ બધું દ્વારકાનાથે દીધું? કે હા. દેવી, છોકરાઓ ક્યાં ગયા? તો ઘોડાલા ગાડી લઈને ફરવા ગયા છે ચોપાટી. તારું ભલું થાય. બાપો પગપાળો આવ્યો અને છોકરા ઘોડાગાડી લઈને ચોપાટીએ ફરવા ગયા. વારે મારા દ્વારકાવાળા, મારા દ્વારકાધીશ, તું મારી પાસે તો લોભિયો ઠર્યો, તારું પિતાંબરે ઉતરાવી લીધું અને અહીંયા મને આટલું દીધું. વારે જશોદાના જાયા, તું તો બીજાને યશ આપનારો, તને જશની ભૂખ નથી અને એટલા માટે તું કોઈને સામે પ્રત્યક્ષ આપતો નથી, એવી રીતે આપે છે કે મૂર્ખ લોકોને તો ખબર નથી પડતી કે તે દીધું છે. એમ માને છે કે અમે કમાણા, એમ માને છે કે આણે મદદ કરી, આણે મદદ કરી, પણ જે સમજે છે એને ખ્યાલ છે કે દેવાવાળો દ્વારકાવાળો છે. દેવી, આ પ્રભુનો પ્રસાદ છે. હવે આપણા છોકરા ભૂખ્યા નહીં રહે, પણ જરા ધ્યાન રાખજે, હા, આજુબાજુમાં જોતી રહેજે, આડોશ પાડોશમાં જોતી રહેજે, કોઈના છોકરા ભૂખ્યા ન હુવે. આ ભગવાનનો પ્રસાદ છે દેવી, એકલા ન ખવાય, વહેંચીને ખાજે. સુદામદેવ એ સંપત્તિમાં આસક્ત થયા વિના એને પ્રભુનો પ્રસાદ સમજી માથે ચડાવી એનો સદુપયોગ કરવાની સૂચના આપી પત્નીને. અને પોતે તો ઈની ફાટલી પોતડી અને પોતે દરરોજ જ્યાં ઝાડવાની હેઠે ગાયત્રી જપતા ને ત્યાં બેસી હાથમાં માળા લઈ ગાયત્રી જપવા લાગ્યા. દ્વારકાનાથની યાદમાં આંસુ વહાવતા ભગવાન નામ જપ કરવા લાગ્યા. સુશીલા બોલ્યા, નાથ, અરે હવે આ પોતડી તો બદલાવો, ફાટલી છે, હવે તો આપણા ઘરમાં કેટલા પીતાંબર છે, હવે સારું કપડું પહેરો, આ પોતડી બદલાવી નાખો. સુદામદેવ બોલ્યા, દેવી, આ ફાટલી પોતડી તો દ્વારકાનાથે નીકળ્યો ને ત્યારે મને યાદ કરીને પાછી પહેરાવરાવીશ. દેવી, હવે તો આ શરીર જેદી બદલીશ ને તેદી પોતડી બદલાશે. શરીર જ્યારે ચિતા ઉપર ચડશે ત્યારે પોતડી ઉતારતા નહીં, પોતડી હારોહાર ચડશે. અને સુદામદેવ એનાય અનાસક્ત ભાવે દ્વારકાધીશજીના અનુરાગમાં મગન થઈ ને મને એમ ભજન કરતા રહ્યા. શું વખાણ કરીએ, શું આ મૈત્રીની ઊંચાઈ છે, સુદામદેવની તેજસ્વીતા, સુદામદેવની અજાચકતા અને શ્રી કૃષ્ણનો સ્નેહ, શ્રી કૃષ્ણની ઉદારતા, એને વંદન કરીએ. ભગવાને સુદામદેવ ઉપર બહુ અનુગ્રહ કર્યો. સુદામદેવે કંઈ માગવું નથી પડ્યું અને ભગવાને સુદામદેવને ત્યાં મહેલો બનાવ્યો અને સુદામદેવે પ્રસાદ સૌને વહેંચ્યો.